નમસ્કાર, આપની સાથે હું પૂજા રાવલ અને આપ જોઈ રહ્યા છો The Kesari Times. Shri સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય કક્ષા દ્વારા આવતીકાલથી ત્રણ દિવસ માટે, એટલે કે પંદર, સોળ, સત્તર માર્ચના રોજ સાયન્સ સિટી અમદાવાદ ખાતે ભવ્ય રીતે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચાર શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે આજે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના મુખ્ય ટ્રસ્ટી ડૉક્ટર યજ્ઞેશ દવેએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી અને જણાવ્યું હતું કે આ ત્રણ દિવસની બિઝનેસ સમિટમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહેશે, અનેક લોકોને રોજગારી પ્રાપ્ત થશે, વિશ્વભરના ઉદ્યોગપતિઓ પણ આવવાના હોવાથી યુવાનો માટે નવી તકો સર્જાશે. સાથે સાથે જીવનસાથી પસંદગીનું આયોજન હોય, દરેક માતા પિતાને તેમના દીકરા કે દીકરીઓ માટે યોગ્ય જીવનસાથી મળી રહે એવા પ્રયાસો પણ કરવામાં આવનાર છે. વિશેષમાં ડૉક્ટર યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે આ બ્રાહ્મણ સમિટમાં અનેક રાજકીય આગેવાનો આવવાના હોય ત્યારે આજે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ પત્ર દ્વારા આ મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ખૂબ જ સફળતા પ્રાપ્ત કરે અને યુવાનોને રોજગારીમાં નવી તકો પ્રાપ્ત થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટની પ્રેસ કોન્ફરન્સમાં મુખ્ય ટ્રસ્ટી ડૉક્ટર યજ્ઞેશ દવે સાથે મહામંત્રી ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, મીડિયા પ્રવક્તા દિનેશ રાવલ, ખજાનચી રાજુભાઈ ઠાકર, રાકેશભાઈ, પાર્થ રાવલ, કશ્યપ જાની અને રાજેશ દવે ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા સતત ત્રણ બિઝનેસ સમિટની સમિટની સફળતા બાદ આ ચોથી બિઝનેસ સમિટ આજે અમદાવાદ ખાતે આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે. તે પ્રસંગે આજની આ પ્રેસ વાર્તામાં મારી વચ્ચે ઉપસ્થિત સમાજના અગ્રણીઓ અને આપ સૌ પત્રકાર મિત્રો, અગાઉ જે ત્રણ બિઝનેસ સમિટ થઈ ત્યારબાદ આ ચોથી બિઝનેસ સમિટ આવતીકાલથી જે શરૂ થઈ રહી છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ રાજ્ય મંત્રીમંડળના સભ્યશ્રીઓ, માનનીય સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ તેમજ સંતો અને મહંતોની હાજરીમાં આવતીકાલથી આ સમિટની શરૂઆત થશે. સવારે સાડા અગિયાર વાગે મુખ્યમંત્રીશ્રી દ્વારા આ સમિટની શરૂઆત થાય તે પહેલાં કુંવારિકાઓ દ્વારા તમામ સ્ટોલનું પૂજન કરી અને રિબિનની શરૂઆત કરવાની છે. રિબિન ખોલીને મુખ્યમંત્રી શ્રી શરૂઆત કરશે અને ત્યારબાદ સમાજના અગ્રણીશ્રીઓના વક્તવ્યો પણ થશે. અને આ વખતની બિઝનેસ સમિટમાં લગભગ બસો ઉપરાંત સ્ટોલ્સ છે, જે તમામ બ્રાહ્મણ ઉદ્યોગકારોના છે. છસો જેટલા બ્રાહ્મણ ઉદ્યોગકારો આ બિઝનેસ સમિટની અંદર ભાગ લઈ રહ્યા છે, જેમના ધંધાના અને વેપારના પ્રચાર અને પ્રસાર માટે સમાજ દ્વારા એક વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. દરેકને સ્ટેજ આપવામાં આવશે. સાથે ત્રણ દિવસના જે પ્રોગ્રામો છે, કાર્યક્રમો છે, એમની રૂપરેખા પણ હું આપને આપું તો ત્રણ દિવસના કાર્યક્રમોની અંદર આવતીકાલે સાડા અગિયાર વાગે બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન થશે. ત્યારબાદ એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી બી ટુ બી, એટલે જે સમાજના બિઝનેસમેનો છે પોતાના બિઝનેસની સફળતા કેવી રીતે થઈ અને જે નવા બિઝનેસમેનો છે એમને સફળ કેવી રીતે થવું એ માટેનું માર્ગદર્શન પણ આપશે, એટલે બિઝનેસ ટુ બિઝનેસ માર્ગદર્શન હશે. ત્યારબાદ અમારા કન્વીનર શ્રી રાજેશભાઈ દવે દ્વારા આયોજિત એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંતો, મહંતો, કથાકારો, લગભગ સો એક જેટલા સંતો, મહંતો અને કથાકારો ઉપસ્થિત રહેશે ગુજરાતના, જેમાં નામી સંતો મહંતો છે, મહામંડલેશ્વરશ્રીઓ છે અને જાણીતા કથાકારશ્રીઓ છે, એ પણ ઉપસ્થિત રહેશે. અને એ ધર્મસભા સાંજે સાત વાગ્યા સુધી ચાલશે. ત્યારબાદ સાત વાગ્યા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજમાં રહેલા કલાકારો, સમાજના કલાકારો પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમોને પોતાની કલા પ્રસ્તુત કરશે. ત્યારબાદ બીજો દિવસ એટલે રવિવારના દિવસે સવારે બેન્કિંગ લોન અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને બિન અનામત વર્ગના લોકોને કઈ રીતે લોન મળે, કઈ રીતે સહાય થઈ શકે, બેંકમાંથી કઈ રીતે લોન મળી શકે અને સ્પોટ લોનની વ્યવસ્થા માટે અહીંયા જે બેંકની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં આઠ જેટલી બેંકોએ ભાગ લીધો છે. સમાજના ઉદ્યોગકારો જેને ઉદ્યમ સર્ટિફિકેટ નોંધાયેલું હશે અને જે એમના ડોક્યુમેન્ટ પૂરા થતા હશે એમને અહીંયા બેંક દ્વારા કોઈપણ જાતના ફાઇલ ચાર્જ લીધા વગર એમના ધંધા ઉદ્યોગની શરૂઆત માટે એમને જે અનુકૂળતા એમના ડોક્યુમેન્ટ મુજબ જેટલી લોન મંજૂર થતી હશે એટલી લોન એમના ધંધા રોજગાર માટે પણ મંજૂર કરવામાં આવશે. એટલે માત્ર નોકરી કે રોજગારી જે ઉદ્દેશ અગાઉની સમિતિનો હતો એ નોકરીને રોજગારી ઉપરાંત આ વખતે ધંધો શરૂ કરવા માટે લોન અને સ્ટાર્ટઅપ માટે તેમજ બિન અનામત નિગમ જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું નિગમ છે તેમાં બિન અનામત વર્ગના લોકોને ધંધા રોજગાર માટે લોન અને સહાય મળે છે, એ પણ એના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેશે અને એના અહીંયા ડોક્યુમેન્ટ જોઈ અને એ પણ અહીંયા સ્પોટ લોનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યારબાદ અગિયારથી એક એજ્યુકેશન કોચિંગ ક્લાસના સંચાલકો સાથેનો વાર્તાલાપ છે, એટલે જે એજ્યુકેશન કોચિંગ ક્લાસના સંચાલકો, જે બ્રાહ્મણ સંચાલકો છે, તેમજ શિક્ષણમાં જે સંસ્થાઓ શિક્ષણ સંસ્થાઓ ચલાવે છે એવા બ્રાહ્મણ સંચાલકો છે, એ તમામ દ્વારા એજ્યુકેશનની અંદર બ્રાહ્મણ વિદ્યાર્થીઓને કઈ રીતે એ લોકો સરકારી પરીક્ષાઓ આપી શકે, જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાઓ આપી શકે, તેમજ અગાઉનું આગળ આગળનું એમને માર્ગદર્શન મળે એ માટેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એના માટે પણ એક અલગથી સેમિનારનું આયોજન છે. ત્યારબાદ બપોરે ત્રણથી છ મોટિવેશનલ સ્પીકરની સ્પીચ છે, જેમાં સંજયભાઈ રાવલ છે, કાજલબેન ઓઝા છે, સમ્રાટ દવે છે. આ ઉપરાંત ઘણા બીજા સમાજના પ્રતિષ્ઠિત જે મોટિવેશનલ સ્પીકરો છે એમના દ્વારા પણ એક મોટિવેશનલ સ્પીકરનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે સાતથી દસ ફરીથી એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, જેમાં નૃત્ય નાટિકા ભગવાન પરશુરામ ઉપરનું ખાસ એક નાટક પ્રસ્તુત કરવામાં આવશે, જે પ્રથમ વખત આ તૈયાર થયેલું છે અને એ સુરતના કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. એ નાટક પણ અહીંયા રજૂ કરવામાં આવશે. ત્રીજા દિવસે એટલે કે સોમવારના દિવસે સવારે નવથી બાર બી ટુ સી મિટિંગનું આયોજન છે. એટલે જે કસ્ટમરો છે એ લોકો માટે, જે રિટેલ બિઝનેસમેનો છે, બ્રાહ્મણ બિઝનેસમેનો, એ કસ્ટમરોને કઈ રીતે એમના ડિસ્કાઉન્ટ આપશે, કઈ રીતે એમના ધંધા રોજગારમાં ડિસ્કાઉન્ટ આપે અને કઈ રીતે શું એ લોકોને એમના ધંધા રોજગારને પ્રોત્સાહન મળે એના માટેની પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે B to meeting, B to meeting, B B to B meeting શનિવારે છે અને બી ટુ સી મિટિંગની આયોજન એ સોમવારે કરવામાં આવેલું છે. પછી બારથી બે એ રોજગારલક્ષી માર્ગદર્શન છે, જેની અંદર અમારે ત્યાં લગભગ ચારેક હજાર ઉપરાંત આજની તારીખમાં અમે જોયું તો સવારે ચારેક હજાર ઉપરાંત જેટલા બેરોજગારોના નોંધણી થઈ છે. એ લોકોને પણ જે અમે અહીંયા જે ઉપસ્થિત છસો ઉપરાંત જે ઉદ્યોગકારો છે એમને એમના બાયોડેટા અમે મોકલી આપેલા છે. એ બાયોડેટામાંથી કેટલા લોકોને એમણે નોકરી ઓફર કરી અને એ માટેનું માર્ગદર્શન અને એ જેને ઓફર કરી નોકરી એ નોકરીના સ્પોટ અહીંયા પત્રો આપવાનું પણ આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ ચારથી સાત પ્રોફેશનલ ભૂદેવોનો સેમિનાર છે, જેમાં સમાજની અંદર વકીલો, ડોક્ટરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આ જે સમાજના અગ્રણીઓ છે એ લોકો કઈ રીતે એમના પોતાના ક્ષેત્રની અંદર આગળ વધ્યા, કઈ રીતે એમને સમાજનું નામ રોશન કર્યું, એના માટે પણ એમનો ખાસ એક સેમિનાર અને માર્ગદર્શન સમાજને મળી રહે એના માટેનું આયોજન પણ એક સમાજની ટીમ દ્વારા કરવામાં આવેલું છે. અને સાંજે સાતથી દસ એ પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમ છે, જેની અંદર ગુજરાતી કલાકારો સમાજના ભાગ લેશે. આ આખું આયોજનની અંદર તમામ કલાકારો બ્રહ્મ સમાજના છે, તમામ સ્ટોલ પણ બ્રહ્મ સમાજના છે, તમામ જે ઉદ્યોગકારોએ ભાગ લીધા છે એ પણ બ્રહ્મ સમાજના છે. અને આ નિમંત્રિત માત્ર બ્રહ્મ સમાજ નથી, સ્વ નહીં સૌનો વિચાર કરનાર આ સમાજે આ વખતે તમામ વર્ગના લોકોને, તમામ જ્ઞાતિને નિમંત્રિત કર્યા છે. સમાજના ઉદ્યોગકારો સફળ થાય, સમાજના વેપારીઓ સફળ થાય અને એના માટે તમામ જ્ઞાતિઓ આ બિઝનેસ સમિટની અંદર ભાગ લઈ શકશે. આ બિઝનેસ સમિટમાં અહીંયા કોઈ પ્રવેશ ફી રાખવામાં આવેલી નથી, નિઃશુલ્ક છે. તેમજ ત્રણ દિવસ સુધી બપોરનું લંચ અને સાંજનું ડિનર પણ સમાજ તરફથી ફ્રી રાખવામાં આવેલું છે. જે વિઝિટર છે એના માટે પણ ફ્રી રાખવામાં આવેલું છે. એટલે ત્રણે ત્રણ દિવસની વ્યવસ્થા સમાજ તરફથી સંપૂર્ણ કરવામાં આવે છે. માત્ર ધંધો રોજગાર કરનાર લોકો અને કલાકારો એ જ બ્રાહ્મણ છે, બાકી જે નિમંત્રિત લોકો છે તમામ લોકોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. આપણે કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો.
આપણે યજ્ઞેશભાઈ, ખાસ જે બ્રાહ્મણ સમિટ છે એમાં આ વખતે વેપાર, ધંધા, રોજગાર પર ફોકસ કર્યું છે. સામાજિક રૂએ સમાજમાં કોઈ એવા ઠરાવ કે કોઈ એવી ચર્ચા થશે?
સમાજની અંદર જે સમાજના કોઈ એવા જે પ્રશ્નો હોય એ અંગેના ઠરાવો કરવાનું જે કરવું એ સંત સભાની અંદર નક્કી કરવામાં આવેલું છે. સંત સભા અને કલાકારો એટલે સંત સભા અને કથાકારો એટલે જે ધર્મસભા પહેલા દિવસે એટલે કે આવતીકાલે સાંજે ત્રણ વાગે છે બપોર પછી, એની અંદર આ કરવામાં આવશે.
યજ્ઞેશભાઈ
આની અંદર ટોટલ બે લાખથી વધુ વિઝિટર્સ લેશે. મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહેવાના છે, તેમજ મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહેવાના છે ત્રણ દિવસમાં અનુકૂળતા પોતાની. અને આજે સવારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી પણ આ આ સમિટની સફળતાને શુભેચ્છા પત્ર દ્વારા એમને સંસ્થાને આપેલી છે.
યજ્ઞેશભાઈ આપણે બ્રહ્મ સમાજના જે વિદેશોમાં વસે છે બધા, એમાંથી કેટલી મોટી સંખ્યામાં આવશે ને મોટા મોટા ઉદ્યોગપતિને કોઈ નોંધપાત્ર નામ હોય તો એ પણ જાહેર કરો.
હમ એ મારે કહેવાનું આપણે રહી ગયું, પણ અમે જે આમંત્રણ આપ્યું છે તેમાં વિદેશની અંદર પણ આમંત્રણ આવેલું છે, જેમાંથી લગભગ અત્યાર સુધી અમારે ત્યાં જે નોંધાયેલા છે એ પૈકી લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ એવા ઉદ્યોગકારો છે કે જે બ્રાહ્મણ ઉદ્યોગકારો છે અને વિદેશની અંદર વસે છે, એ લોકો આવતીકાલે અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અને અમુક લોકો એમાં એવા છે કે ત્રણે ત્રણ દિવસ પોતાની હાજરી આપશે. એમાંના ત્રણેક ચારેક લોકોએ તો પોતાના ત્યાંના ધંધા માટેના સ્ટોલ પણ અહીંયા અમને કરેલા છે. આપ સૌ અહીંયા આવ્યા એ બદલ બ્રહ્મ સમાજ વતી, અમારી તમામ કમિટીના સભ્યો વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.